મંગળિયું વર્તાય રે.
પેલું પેલું મંગળિયું વર્તાય રે.
પહેલે મંગળ શેના તે દાન દેવાય રે.
પહેલે મંગળ.
ભગવાન ઉભા રહ્યો.
પહેલે મંગળ ગાયોના દાન દેવાય રે.
પહેલે મંગળ ગાયોના દાન દેવાય રે.
આરે દાન વૈકુંઠમાં વખણાય રે.
આરે દાન વૈકુંઠમાં વખણાય રે.
ભગવાન પહેલા ખુરશી ઉપર બેસી જશે અને જે કોઈને ભગવાન લગ્નમાં પહેલા મંગળમાં જે કાંઈ ભાવ હોય એ ભગવાન ખુરશી ઉપર બેઠા છે ત્યાં આવી અને ભગવાનની વધામણી કરો. પહેલા મંગળની અંદર જે કોઈને 501, 101, 101 રૂપિયાની એક ગાય છે. પહેલું દાન ગૌદાન છે. અહીંયા તીર્થભૂમિની અંદર ગંગા કિનારે દાન કરવાનો બહુ મહિમા છે. અહીંયા 1 રૂપિયો દીધો હોય તો 100 રૂપિયા ગણાય, 100 રૂપિયા દીધા હોય તો લાખ રૂપિયા ગણાય. એટલો બધો મહિમા આ તીર્થભૂમિનો હોય છે. એટલા માટે અને મારે કહેવું પૈસા માટે નહીં, પણ દરેકને જે સમયે જાગૃત કરવા જોઈએ એ સમયે મારે કહેવું એ મારો ફરજ છે, મારો ધર્મ છે. એટલે તમારે દેવું ન દેવું એ તમારી ઈચ્છાની વાત છે. તમને જો ભગવાન આપ્યું હોય તો આ અવસર આવ્યો છે તો આ અવસરને વધાવજો. આવી રીતે ચારે ચાર મંગળને આપણે વધાવવાના છે. ઘણા બધા બહેનો આવી અને 101 100 રૂપિયા ભગવાનને પહેલા મંગળમાં વધાઈ કરી છે. ખૂબ ખૂબ ધન્યવાદ. હવે ભગવાનને આપણે પ્રાર્થના કરીશું કે હવે બીજું મંગલ વર્તાય.
કે બીજું બીજું મંગળિયું વર્તાય રે.
બીજું બીજું મંગળિયું વર્તાય રે.
બીજે મંગળ શેના તે દાન દેવાય રે.
બીજે મંગળ શેના તે દાન દેવાય રે.
બીજે માય રે.
બીજે મંગળ ભૂમિ દાન દેવાય રે.
જેવી રીતે બલિરાજાને આંગણે ભગવાન વામન બનીને આવ્યા હતા અને ત્રણ ડગલામાં, 3.5 ડગલામાં આખી સૃષ્ટિને માપ.
જેને જેને જે કાંઈ યથાયોગ્ય દાન હોય તો ભૂમિ સરીખું દાન ગણાય છે. આ તો ભગવાન લગ્ન છે, દ્વારિકાધીશના લગ્ન છે અને એ પણ માં ગંગાને કિનારે અને દક્ષેશ્વર મહાદેવ જ્યાં ભાગવત ભગવાનના સાનિધ્યમાં ભગવાનના સાક્ષાત વાંગમય સ્વરૂપની સાક્ષી આજે ભૂમિદાનનો મહિમા કરીએ છીએ. મંડપ મધ્યે ત્રીજું મંગલ
વર્તાય. ભગવાન પોતાના જગ્યાએ ઊભા થઈ જાય.
ભગવાન ધીરે ધીરે ત્રીજું મંગળ વ્યાસપીઠને
ઊભા થઈ જાય. ત્રીજું ત્રીજું મંગળિયું વર્તાય રે.
ત્રીજું ત્રીજું મંગળિયું વર્તાય રે.
ત્રીજે મંગળ શેના તે દાન દેવાય રે.
ત્રીજે મંગળ સેના તે દાન દેવાય રે.
ત્રીજે મંગળ સોનાના દાન દેવાય રે.
ત્રીજે મંગળ સોનાના દાન દેવાય રે.
આવી રીતે ત્રીજું મંગળ પૂરું થાય રે.
આવી રીતે ત્રીજું મંગળ થાય રે.
ભગવાનના ત્રીજા મંગળની અંદર જે કાંઈ દાન તમે કરી શકશો એ સોના સરીખું દાન ભગવાન ગણી અને એ તમારું દાન સ્વીકારશે.
અને ત્રીજું મંગળ સોનાનું દાન એટલે કે ભગવાનને સોનાથી તોડવામાં આવ્યા હતા, ત્રાજવામાં, અને ભગવાન એક તુલસીના પાંદડાને તોળાયા હતા. એવા ભગવાન ઠાકોરજીના અત્યારે વિવાહ થઈ રહ્યા છે. ત્રીજું મંગળ સોનાનું દાન આપણે બધા યથાશક્તિ અર્પણ કરીએ. ત્યાર પછી ભગવાન ઊભા થઈ જશે.
આ ચોથા ફેરામાં રૂક્ષ્મણીજી આગળ આવી જશે અને રૂક્ષ્મણીજીની પાછળ ભગવાન દ્વારકાધીશ ચાલશે. સુવર્ણ દાનમાં પણ ઘણા ઘણા બધા બહેનો ભાઈઓએ ભાવ કરી અને ભગવાનને સુવર્ણનું દાન કર્યું છે, તો ખૂબ ખૂબ ધન્યવાદ. આવી રીતે તીર્થભૂમિમાં આવા અવસરને વધાવતા રહેજો. આ ભગવાનનો અવસર છે. આપણે ઘરે દીકરાનો અવસર હોય તો કેટલો આપણને ઉમંગ હોય, એવી રીતે આ પ્રસંગને, આ ભગવાનના ઉત્સવને આપણે ખૂબ ઉમળકાથી, ખૂબ ભાવથી, આપણે કાંઈ ના હોય તો પણ હૃદયમાં એવો ભાવ પ્રગટ કરજો કે હું ભગવાનને વધાવું છું. તો ચોથું મંગળ વર્તાય છે.
ચોથું ચોથું મંગળિયું વર્તાય રે.
ચોથું ચોથું મંગળિયું વર્તાય રે.
ચોથે મંગળ શેના તે દાન દેવાય રે.
ચોથે મંગળ શેના તે દાન દેવાય રે.
ચોથે મંગળ કન્યાના દાન દેવાય રે.
ચોથે મંગળ કન્યાના દાન દેવાય રે.
આવી રીતે ચાર મંગળ પૂરા થાય.
પણ કન્યાદાનમાં ખૂબ એમનો ભાવ પીરસે છે. પણ કન્યાદાનમાં ખૂબ એમનો ભાવ પીરસે છે. દરેક બહેનો ભાઈઓ, કન્યાદાનની અંદર આ અવસર ફરી ફરી નહીં આવે. ભાઈઓ, કન્યાદાનની અંદર આ અવસર ફરી ફરી નહીં આવે. આગળ જેટલા બી ગાયદાન, ભૂમિદાન, સુવર્ણદાન, આ બધા દાન કરતા પણ શ્રેષ્ઠ દાન કન્યાદાન કહેવાય છે. એમાં એ અહીંયા તમે જે જાગૃત કરવા એ મારો ધર્મ છે. બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
અમારા અશ્વિનભાઈ તેમજ એમના ધર્મપત્ની, એમણે પણ ખબર નથી ભાઈ, 501 રૂપિયા, હા, 501 રૂપિયો કન્યાદાનમાં આપી અને કન્યાદાન કરે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. આપ જેણે જેણે કન્યાદાન કર્યું છે અને જેણે જેણે નથી કર્યો, અમારે અશ્વિનભાઈ તરફથી 501 રૂપિયો આપી કન્યાદાનમાં ભગવાનને વધાવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. હવે અમારે ભૂમિબેન તરફથી ભગવાન દ્વારકાધીશ ભગવાનને અને રૂક્ષ્મણી મૈયાને કંસાર જમાડવામાં આવશે.
ઝડપથી કંસાર અહીંયા લઈ આવશે અને અમારે દીદીબેન કંસારનું ગીત ગવડા. અને ભગવાન કઈ વિદાય નથી થતા, એ તો રૂક્ષ્મણીજીનું હરણ કરીને જાય છે. અને ભગવાન રૂક્ષ્મણીજીને હરણ કરી અને આપણે અહીંયા ભાગવત કથામાં લઈ આવ્યા છે. એટલે ભગવાનને આપણે ભેગા અને ભેગા રાખવાના છે.
ભગવાનને આપણે કંસાર જમાડીએ.